હા, નમસ્કાર કિશનસિંહ, આપને અને આપની અભિવ્યક્તિ ટીમને ખૂબ ખૂબ અભિનંદન. એક આ આપ એક નવતર પ્રયોગ કરી રહ્યા છો. આજની હકીકત એ આવતીકાલનો ઇતિહાસ છે અને આજે જે સર્જકો છે, જે શબ્દના સોદાગરો છે, એ શબ્દની સાધના કરનારા સાધકો છે, એમનો તમે પરિચય યુટ્યુબના માધ્યમથી દર્શક મિત્રોને દર્શાવી રહ્યા છો, એ બદલ આપને અને આપની ટીમને ખૂબ ખૂબ અભિનંદન. હા, બોલો. હમ. આમ તો હું નાનકડા ગામ મકતુપુરનો વતની છું. ઊંઝાથી ત્રણ કિલોમીટર દૂર અને જે તે સમયે સિદ્ધપુર તાલુકાનું આ છેવાડાનું ગામ હતું. એ ગામમાં મારું બાળપણ વીત્યું. જન્મ મારા મોસાળ સુણોકમાં થયો. પાટણ જતા, ઊંઝાથી પાટણ જતા માર્ગમાં આવે છે તે સુણોક ગામે થયો. અને પાંચેક વર્ષની ઉંમર સુધી તો હું મારા ગામની અંદર રહ્યો, પણ પિતાજી અને એ ચાર ભાઈ અને બે બહેનો, બહોળું કુટુંબ, બાવીસ ત્રેવીસ માણસોનું, કે જેથી કરીને એ એમાંથી એકાદ ભાઈને તો બહાર જવું જ પડે. સાત વીઘા જેવી જમીન, એમાંથી પોષણ પણ પૂરું ના થાય. એ કારણે મારા પિતાજી અમદાવાદ તરુણ કોમર્શિયલ મિલની અંદર મિલ મજદૂર તરીકે સાળ ખાતામાં જોડાયેલા અને મારું બાળપણ મોટે ભાગે અમદાવાદમાં વીત્યું. સરસપુર દેસાઈની પોળમાં વીત્યું અને સરસપુરની શાળા નંબર સત્તરમાં મારું શિક્ષણ, સ્કૂલિંગનું શિક્ષણ થયું. એમાં એકથી ચાર ધોરણ હરિભાઈ ગૌદાનીના દવાખાનાની પાસે શાળા નંબર ચાર હતી ત્યાં, અને પાંચથી સાત ધોરણ સુધીનું શિક્ષણ શાળા નંબર સત્તરમાં. શાળા નંબર સત્તરમાં બધી સલમ વસ્તીના જ બાળકો અને એમના એ બાળકો વચ્ચે જ સહજ રીતે જ મારું શિક્ષણ થયું. પણ શાળા નંબર સત્તરની સામે એક બાલભવન હતું. એ બાલભવનમાં સાંજે અમે કેટલાક બાળકો જતા અને જવાનું કારણ તો એ નિમિત્તે થયેલું કે બાલભવનમાં એક બેન અને એક ગ્રંથપાલ અમારી સ્કૂલમાં આવે અને બાળકોને સમજાવે પ્રાર્થનામાં કે તમે અહીંયા આવો અમારે ત્યાં અને આવી આવી ચોપડીઓ છે, વાંચો, જુઓ. એટલે અમને રમાડતા પહેલાં તો બેન એ અમે પાંચમા ધોરણના વિદ્યાર્થીઓને, અને પછી નાની નાની સચિત્ર ચોપડીઓ આપે વાંચવા. તો એવી ચોપડીઓ વાંચતા વાંચતા તો પછી દરરોજની ટેવ પડી ગઈ. સાંજે સાડા પાંચ છ થાય એટલે અમે બધા બે ત્રણ મિત્રો તો નિયમિત ત્યાં જઈએ. ખુરશી ટેબલની સરસ વ્યવસ્થા, ઉપર પંખા, ઘરમાં તો પંખાય નહીં, એટલે આવી સુવિધા મળે એવી લાલચથી જતા અમે તો. ખાસ ઠંડુ પાણી મળતું એટલે એવી લાલચથી ખાસ તો મોટે ભાગે જતા. અને પછી ત્યાં એ બધી જાત જાતના ચરિત્રો આપે, ઝગમગ આપે, આવું બધું આપતા અને અમે બધા વાંચતા. અને એક દિવસ એક જૂના ઝગમગ વાંચવા પણ આપે, તો એક વખત હું ઘેર લઈને આવ્યો તો પિતાજી મને જોયું એમને, પછી તો એમને વસાવવાનું ચાલુ કર્યું મારા માટે ખાસ. અને એકાદ બે વર્ષ તો ઝગમગ મારા ઘેર આવ્યું અને એ પણ હું નિયમિત વાંચતો. અને પિતાજી આમ તો ખાસ ભણેલા નહીં, ત્રણ ધોરણ પાસ હશે જે તે સમયના, પણ ધાર્મિક એમનો સ્વભાવ, મોટે ભાગે એ ધાર્મિક ગ્રંથો લાવતા, ખરીદતા પણ ખરા. લગભગ છ સાત ઉપનિષદો એ સમયે એમને કરેલી, ગાંધી સાહિત્ય પણ એ લાવ ખરીદીને લાવતા અને વાંચતા. તો એમની સાથે ખાસ તો દર શ્રાવણ મહિનામાં એ સાબરમતી નદી કાંઠાના આશ્રમોમાં સત્સંગ માટે જતા, એમની સાથે મને લઈ જતા, જુદા જુદા આશ્રમોમાં જતા. અને એ આશ્રમોમાં જવાના કારણે સંતોને અજાણતા પણ એમની સાથે હું સાંભળતો આ બધું એમની પાસે બેસીને. તો થોડો ઘણો મને પણ એ વખતે થોડો થોડો તો રસ પડતો. અને ખાસ તો શંકર મહારાજ ઉનાવાના એક હતા, એમનું પાલડીમાં આશ્રમ હતો, ત્યાં મોટે ભાગે જતા. દિવસે એકાદ આટો તો મારી આવતા શ્રાવણ મહિનામાં, કે મહિનામાં બે ત્રણ આટા તો એમના હોય ત્યાં એ પાલડી આશ્રમમાં. એટલે ઘણી વખત મને લઈ જતા. એટલે એમના ભજનોની ચોપડીઓ લાવતા અને ભજનો એ ગાતા પણ ખરા. તો આ એક ધાર્મિક થોડો ઘણો વારસો પિતાજી તરફથી મને મળેલો. મારી માતા તો નિરક્ષર હતા, એમને વાંચતા લખતા તો ખાસ કંઈ આવડતું નહોતું. પણ માતા પાસે કોઠાસૂઝ ગજબની, સૂઝ ગજબની. આમ તો એમનો દેહ દુબળો પાતળો અને ચહેરો લાલ વર્ણનો, તાંબા વર્ણ જેવો હતો. તો એ ખાસ મને રોજ સાંજે ખવ ગોઠમણા બળુક બળું, બકરી બકરી ઊઠ, આવી બધી જાત જાતની દેશી જે એને બાળપણમાં સાંભળી તેવી વાર્તાઓ કહેતી. ક્યારેક બાલ જોડકણા પણ, એને જોડકણા પણ ઘણા આવડતા, એ બધા મને કે રોજ રાત્રે તારા માટે આકાશમાં સુતા હોઈએ અગાસીમાં, ઘરની અગા ઘર તો લીપણવાળું, ઉપર મેડા ઉપર રહેતા, નીચે બીજા રહેતા, ભાડે જ રહેતા. અમે રહ્યા ત્યાં સુધી ત્યાં અમદાવાદનું ભાડાના મકાનમાં, પણ લીપણવાળું મકાન, તો બાર અગાસી પતરાની તે સુવાનું અને આ બધી વાર્તાઓ સાંભળવા મળતી મને. તો આમ માતા તરફથી આવો એક વારસો મળ્યો.
આ દેશી પરંપરાની લોકકથાઓનો કે લોકવાર્તાઓનો અને બાળ જોડણનો અને પિતા તરફથી ધાર્મિક પરંપરાઓનો વારસો મને મળ્યો. આમ સહજ રીતે જ હું ભણતો ગયો. ભણવામાં કે એટલો બધો તેજસ્વી નહોતો, પણ સાતમા ધોરણમાં મારો પહેલો નંબર આવ્યો એવું મારી સ્મૃતિમાં છે. એ છે મારી પાસે એ પેલું એ એનું પ્રમાણપત્ર આપેલું. અને એને કારણે મને એ વખતની સરસપુરની એક ખ્યાતનામ સ્કૂલ હતી, સરસ્વતી વિદ્યાલય, શેઠ હજરતલાલ હરિલાલ સરસ્વતી વિદ્યાલય, બહુ મોટી સ્કૂલ. આઠમા ધોરણના જ એમાં ચાર પાંચ વર્ગો તો હોય એ જમાનામાં, એવડી મોટી સ્કૂલ. અને મારા આઠમાના વર્ગ શિક્ષક એક ઝીંઝુવડિયા હતા. તો ઝીંઝુવાડિયાને ખબર પડી કે મેં સાતમા ધોરણમાં વિનીતની પરીક્ષા પાસ કરેલી, એટલે મારી ખાસ કાળજી રાખે અને મારો શિક્ષક હોવા છતાં મારો ખૂબ આદર કરતા, એવું પણ મારી આ સ્મૃતિમાં અત્યારે છે. તો એ ઝીંઝુવાડિયા સાહેબ મને બહુ પ્રોત્સાહન આપતા, કોઈ પણ કામ હોય તો વર્ગનું તો એમાં મને પ્રોત્સાહિત કરતા. અને એ સ્કૂલમાં સાહેબ દર બુધવારે ઇતર પ્રવૃત્તિના બે વર્ગ, છેલ્લા બે પીરિયડ ઇતર પ્રવૃત્તિના થાય, તો એમાં જાત જાતની પ્રવૃત્તિ ત્યાં બેસીને કરવાની અને ઘેર આપી હોય તો ઘેરથી કરીને લઈ જવાની. તો ઓગણીસો ને તોતેરમાં ભારત પાકિસ્તાનનું યુદ્ધ થયું. તો યુદ્ધ થયું એ વખતે એક એના આચાર્ય હતા ગોપલાની સાહેબ, એ પણ દરેક વિદ્યાર્થીની કાળજી રાખતા. તો એમને મને એવું એક કામ સોંપ્યું કે તું આ ભારત પાકિસ્તાનનું યુદ્ધ થયું એના પેપરમાં આવતા બધા ફોટાઓ ભેગા કર અને આપણી સ્કૂલના જે આ મેગેઝિનો છે એમાં પણ જો કાકા આવ્યા તો તારે લઈ જવાના અને કાપી અને સરસ ચોંટાડી દે એક ચોપડામાં. તો મેં એક એવી પ્રવૃત્તિ કરેલી. એ વખતે નોટોની અંદર મેં ભારત પાકિસ્તાનના યુદ્ધના જાત જાતના કટિંગ, હેડિંગો અને બધું ભેગું કર્યું અને બધા ગુજરાત સંદેશ, જનસત્તા, જય હિન્દ એ વખતે આવતું, તો આવા બધા અને સ્કૂલમાં આવતા મેગેઝિનોમાંથી તો મેં ભેગું કરીને લઈ ગયું હતું. તો શિક્ષકોએ મને બહુ બિરદાવેલો કે બહુ સરસ કર્યું, બહુ સરસ કર્યું એવું. અને એની અસર મારા ઉપર એક સારી પડેલી એ પ્રવૃત્તિની શિક્ષકોના કહેવાથી. તો આમ સાહેબ બાળપણથી આવા સંઘરવાનો શોખ. પછી તો હું ટપાલ ટિકિટો ભેગી કરતો, જૂના સિક્કાઓ પણ ભેગા કરતો. તો આ શોખ કદાચ મોટપણે આ ગીતો સંઘરવાના શોખ તરીકે આવ્યો હોય એવું બની શકે, લગભગ એવું હોઈ શકે, હું એવું મને દેખાઈ પણ રહ્યું છે. અને બીજું સાહેબ, પછી તો હું પાટણની અંદર ભણવા આવ્યો. એમ એ મેં પાટણ કર્યું, ઊંઝા કોલેજમાં બીએ કર્યું અને પાટણમાં એક નવનીતભાઈ શાહ કરીને અમારા એમએના વર્ગો લે અને એ એના હેડ ઓફ ડિપાર્ટમેન્ટ. તો એમને એ વખતે નિષ્ઠા નામનું એક મેગેઝિન ચાલે કોલેજમાં. તો વારંવાર નવનીતભાઈ મને કહે કે તું કંઈક આ મેગેઝિનમાં તારો લેખ હોવો જોઈએ, ગમે તે કર તું. મેં હું સારું સાહેબ, તમે આ કહો છો લખીશ, પણ કોઈ એવો વિષય સૂજે નહીં. પણ મેં એમને કહ્યું મારી પાસે કવિતાઓ લખેલી છે કે લા, તો મેં એમને મારી કવિતાઓ બતાવી. એમાંની પહેલી કવિતા એમણે નિષ્ઠા મેગેઝિનમાં છાપી અને એ મારું સાહિત્યિક પહેલવહેલું લખાણ કોલેજ કાળમાં મેં જે આમ નિષ્ઠામાં મારી કવિતા છપાઈ તે મારું પહેલવહેલું લખાણ. આમ સબ લખવાના ગણેશ થયા. અને પછી તો નિષ્ઠામાં આવ્યો, મિત્રો પણ બિરદાવવા માંડ્યા કે બહુ સરસ કવિતા છે એના. તો પછી તો મેં કવિતાઓ પણ લખી, નવલકથા પણ લખી, પણ મેં ક્યારેય પ્રગટ કરી નથી. અને એ ક્યાંક હજુ છે મારી પાસે કોઈ ફાઇલોમાં. નવલકથા પણ એ સમયે લખેલી, કવિતાઓ પણ લખેલી. પણ પછી જ્યારે હું અનુસ્નાતકમાં શોધતો શોધતો અમદાવાદ ગયો, ગુજરાત યુનિવર્સિટીમાં મેં એમફિલમાં પ્રવેશ મેળવ્યો, ફોર્મ ભર્યું અને પછી કોઈએ કહ્યું વિદ્યાપીઠમાં પણ આવું સરસ એક ગાઈડ છે. તો પાછો હું કનુભાઈને મળવા ગયો. કનુભાઈ પાસે બેઠો કે જો તમારે પૂરી નિષ્ઠાથી ને ગંભીરતાથી ભણવું હોય તો જ મારી પાસે જગ્યા છે, બાકી જગ્યા નથી. મેં હું સારું સાહેબ, તો બેઠો હું. પછી એમણે કહ્યું તારી આસપાસનું જે જગત છે, આ જે તું જે ગામમાંથી આવે છે એ ગામમાંની સંસ્કૃતિને જો, એની રહનસહનને જો, એના ગીતો, કથાઓ, તહેવારો, વ્યવહારો, માન્યતાઓ વિશે તું કામ કર, અથવા તો એ ગામની કોઈ પરંપરાગત ટ્રેડિશનો છે એના વિશે તું કામ કર. અને પછી તો મેં મારા ગામના જ લોકગીતો વિશે એમફિલ કરવાનું નક્કી કર્યું અને એમફિલમાં જ મેં સાહેબ સાડા આઠસો ગીતો મેં રેકોર્ડ કરી દીધા મારા ગામમાંથી જ. અને અત્યાર સુધીમાં મેં બારસો જેટલા લોકગીતો એકસો અડસઠ કેસેટોમાં બધું રેકોર્ડિંગ કર્યું છે, કથાઓને બીજું બધું જે કંઈ હોય તે. અને એમાંથી મેં આઠસો ને પચીસ લોકગીતો તો મેં પ્રગટ કરી દીધા છે ઓલરેડી. અને એ એ બધા પુસ્તકોમાં મોટે ભાગે મેં પીએચડી કર્યા પછી પહેલ વહેલું મારું પુસ્તક આવ્યું સરસ્વતીને કાંઠે, જેમાં ઉત્તર ગુજરાતની લોકકથાઓ. આમ તો મેં મારે એ રીતે એ રીતે છપાવવું જ નહોતું, મારે તો મારી ટાચણ પોથીના પાના છપાવવા હતા. પણ બધા મિત્રો એવું કહ્યું કે આ કોઈ વાંચશે નહીં, તારી ટાચણ પોથીના જે તે આ લખ્યું છે બધું, પણ એને તું મેઘાણી કરે છે એ જ શૈલીમાં ઢાળ. મેં કહું હવે હું એવું જાણું છું કે ભાઈ આ શૈલી બરોબર નથી, આમાં સર્જનાત્મક શક્તિ ભળે છે, પણ બધાએ કર્યું, તું તને કરવામાં શું? એટલે મેં એ રીતે લખ્યું પણ પ્રગટ ના કર્યું. પણ પછી એમ વિચાર્યું કે ભાઈ આ લખ્યું છે તો પ્રગટ કરો. તો એ રીતે મેં પછી સરસ્વતીને કાંઠે પુસ્તક પ્રગટ કર્યું. એના ચાર ભાગ લખ્યા હતા, પણ ભાગ એક જ મેં પ્રગટ કર્યો. બીજા ભાગો હવે હું પ્રગટ કરવા પણ નથી માંગતો, અને એ બધું લખાણ એમના એમ ક્યાંક પડ્યું હશે. અને પછી મેં જે હું મેં જે આખી એક નવી લોક સાહિત્યનું શાસ્ત્ર મેં જાણ્યું, પછી તો લોક વાર્તાઓ તરફ હું જતો રહ્યો. જે લોકો કહે છે, લોકો જેમ બોલે છે, લોકો જેમ વધે છે, એ જ રીતે મેં પછી એ લોક વાર્તાઓ, આપણા ઓઠા, નાની નાની વાર્તાઓ, લઘુ કથાઓનું એક પુસ્તક મેં કર્યું. અને આમ મેં પછી તો અઢાર પુસ્તકો કર્યા. કેટલાક પુસ્તકો યુનિવર્સિટીના અભ્યાસક્રમોમાં પણ આવ્યા છે, કેટલાકને અકાદમીઓએ પારિતોષિક પણ આપ્યા છે. એમ પછી ધીરે ધીરે આ બધું કામ આગળ વધતું ગયું અને અધ્યાપક થયો. બાર વર્ષ જુદી જુદી કોલેજોમાં અધ્યાપક તરીકે મેં નોકરી કરી અને એકવીસ વર્ષ પલાસર, વિજાપુર, પલાસર અને ડીસા, ડીસાથી પલાસર, પલાસરથી ડીસા, એમ વારંવાર સરકારે આંતરિક બદલીઓ પણ કરી. અને છેવટે ડીસાથી હું બે હજાર ને ઓગણીસમાં નિવૃત્ત થયો. બોલો હવે કેવું રેકોર્ડ થયું તમે જોઈ લો. ઓઠા, જો ઓઠે વાત નીકળે, ઓઠાઓ વિશે માનો કોઈ ગુજરાતમાં આ પહેલ વહેલું પુસ્તક યુનિવર્સિટી ગ્રંથ નિર્માણ બોર્ડના ચેરમેન એ વખતે કેશુભાઈ દેસાઈ હતા. તો એક વખતે અમારા કોલેજના કાર્યક્રમમાં આવેલા અને મેં ઓઠા વિશે વાત કરેલી, તો એમણે કેશુભાઈને રસ પડ્યો કે જો તમે આવું કામ કર્યું છે તો અમને યુનિવર્સિટી ગ્રંથ નિર્માણ બોર્ડને જ આવું કામ તમે કહો તો અમે છાપીએ, તો અને મને દરખાસ્ત મોકલી આપો. તો મેં મોકલી આપેલી દરખાસ્ત. અને પછી તો એમને એ આપણા ઓઠા નામે એક પુસ્તક એ યુનિવર્સિટી ગ્રંથ નિર્માણ બોર્ડે જ પ્રગટ કર્યું. અને બે હજાર એકનું એ અકાદમીનો પારિતોષિક, હા, શ્રેષ્ઠ પુસ્તકના પારિતોષિક વિજેતા પણ બન્યું એ પુસ્તક. અને ગુજરાતનું આ લોક સાહિત્યના ઓઠાઓનું પહેલું પુસ્તક ગુજરાતી લોક સાહિત્યના ઓઠાઓમાં. અને એની અંદર કુલ લગભગ એકસો ને અઢાર જેટલા ઓઠાઓ છે. એમાં એકસો આઠ ઓઠાઓ છે ને બાકીની પછી બે ત્રણ બાળ વાર્તાઓ અંદર મૂકી છે છેલ્લે એ. અને ઓઠાઓના પાછું વર્ગીકરણ મેં એમાં કર્યું છે. પશુ વિષયક ઓઠાઓ, પક્ષી વિષયક ઓઠાઓ, જાતિ વિષયક ઓઠાઓ, સમાજ જીવનને વિષયક ઓઠાઓ, એમ બધું વૃદ્ધ વિષયક ઓઠાઓ, વૃદ્ધાઓ વિષયક ઓઠાઓ, એમ બધા વર્ગીકરણ કરીને આપ્યા છે. અને આ ઓઠાઓના સ્વરૂપ વિશે પણ આપણે ત્યાં કંઈ કામ થયું નથી. ઓઠા બહાર જ નથી આવ્યા તો ભાઈ એના સ્વરૂપ વિશે તો ક્યાં પછી, એ તો ભાઈ બહુ દૂરની વાત હતી. પણ એના આરંભે ઓઠાના સ્વરૂપ વિશે મેં વાત કરેલી જ છે.
હમ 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 હમ. કઈ રીતે મોકલી આપો છો?